અમારા અમારા દસ જેટલા કિન્નરોએ અ, આપઘાતનો પ્રયાસ કરેલો છે, જેમાં તદ્દન નિકિતા માસી અવારનવાર મારા કિન્નરોને હેરાન કરે છે અને મારા કિન્નરો ઉપર હાથ ચાલાકી કરે છે. મારા કિન્નરો આગા પાછા થાય તો એમની પાછળ પાછળ એમના પીછા કરીને એના કપડાં ફાડી નાખે છે. આજ હર કોઈને આવની ઇજ્જત વાલી હોય. કિન્નર અખાડાની અંદર જે છોકરા, જે અમારા માસીબાઈઓ અખાડામાં એન્ટર થયા છે, એમના સંસારીને થોડી ઘણી ખબર હોય કે અમારો છોકરો છોકરો જ છે. જ્યાં સુધી વિધિ થતી નથી ત્યાં સુધી કિન્નરમાં જ આવે છે, તો કિન્નર જ બરાબર છે, છતાં એના કપડાં ફાડીને ડુપ્લિકેટ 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 કરી મૂકતા આ લોકોએ ખોટું કરીને હેરાન થઈને આ લોકોએ દવા પીધેલી. પીવાનું કારણ ફક્ત નિકિતા, નિકિતા ને નિકિતા જ.
અને ફક્ત તમારું નામ દેવામાં આવ્યું છે.
મારું નામ દેવામાં આવ્યું છે તો હું મારા કિન્નર રાજકોટમાં એને એકને જ મારાથી વાંધો છે, જે મારો શિષ્ય છે, મારો ખુદનો શિષ્ય છે. ઈ એમને અમે બાયકાત કરેલો છે મારા ગ્રુપમાંથી. મારા બસો શિષ્ય છે, પણ કોઈ મારી સામે, મારા ગુરુની સામે બોલતા નથી. આ જ્યારે એમડીના ડ્રગ્સના નશા કરી જાય છે ત્યારે મને અને મિહિરને બોલતા રહીએ છે. આ લોકોએ મારા ઘરે આવીને તોડફોડ, મારા ગાડીના કાચ, મારા ગાડીની ગાડીના બુકડા બોલાવી દીધેલા છે આ લોકોએ.
તો તમે શું અત્યારે માંગ કરો છો?
મારી માંગ ઈ છે કે આને સજા થવી જોઈએ અને એવી સજા થવી જોઈએ કે તંત્ર જાગીને તાત્કાલિક આના પગલાં લેવા જોઈએ, કારણ કે હજી અમારા કિન્નર ઉપર ખતરો, ખતરો અને ખતરો જ છે. હું તો સરકાર પાસે એવી અપીલ કરું છું કે અમને ન્યાય મળે. અમારા રાજકોટ કિન્નર અખાડા જે આજ રાજાશાહી વખતનો રાજા, અમને રાજાએ લખેલા પત્ર ઉપર અમારો અખાડો છે.